નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ડીજે રસિકોએ Ahmedabad પોલીસ ઉપર પથ્થરમારો કરતા મચી નાસભાગ. વિગતવાર વાત કરીએ તો ગઈકાલે રાત્રે ઘટનાની જાણ થતાં. નમસ્કાર, News7Indiaમાં આપનું સ્વાગત છે. પરમાર ભગીરથસિંહ. આવારા તત્વો બેફામ ભૂતકાળમાં પણ એવા કિસ્સા સામે આવ્યા છે. પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. એવામાં વધુ એક ઘટના અમદાવાદમાં સામે આવી છે. ફુલબાઈ ટેકરામાં પોલીસની ટીમ ડીજે બંધ કરવા ગઈ હતી. તે દરમિયાન ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો અને એમાં એકલા પોલીસ ફુલબાઈ ટેકરા વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં મોડી રાત સુધી ડીજે વાગી રહ્યું હતું. આ માહિતી પોલીસ કંટ્રોલ રૂમને મળી. ગુજરાત યુનિવર્સિટીની ટીમ ઘટના સ્થળે પહોંચી અને પોલીસ સ્થાનિક લોકોને સાથે બોલાચાલી કરી. લોકોની સાથે વધારે પોલીસે કંટ્રોલ અને સ્થાનિક પોલીસની મદદ માંગી હતી. ડીજે આઈસરને પોલીસ સ્ટેશનને લઈ જવાની તૈયારી કરી રહ્યા હતા તો ટોળું પોલીસ ઉપર પથ્થરમારો શરૂ કરી દીધો, જેમાં પોલીસ ઇજાગ્રસ્ત થયા છે. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ આ સમગ્ર ઘટના સ્થળે દોડી આવ્યા. ઉચ્ચ અધિકારી પણ દોડી આવ્યા. સ્થળ ઉપર બનાવ બન્યો. સમગ્ર માહિતી આપતા પોલીસ અધિકારી સમગ્ર મામલે શાંત પાડ્યો હતો અને પોલીસ સ્ટેશનમાં 14 લોકોના નામ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.